નમસ્કાર. બે હજાર ચોવીસ લોકસભાની ચૂંટણી પૂર્ણ થઈ ગઈ છે અને એક્ઝિટ પોલનો ધમધમાટ ચારે બાજુ ચાલી રહ્યો છે. એક્ઝિટ પોલની અંદર જે આંકડાઓ તમારી સામે આવ્યા તમે જોયા જ હશે, પરંતુ આપણે દેશભરના એક્ઝિટ પોલની વાત નથી કરવી. હું જે બેઠક પર ફરીને આવ્યો છું, જે બેઠક પર મુખ્યત્વે ત્યાંના લોકો સાથે મેં વાત કરી છે, એ બેઠક પર ત્યાંના લોકો સાથેની જે ચર્ચા હતી અને તે ચર્ચાના પરિણામે મારો એક્ઝિટ પોલ એ બેઠક પર શું કહે છે, કારણ કે હવે ચૂંટણી પૂર્ણ થઈ છે અને વિધિવત રીતે એક્ઝિટ પોલ આપવાની શરૂઆત પણ થઈ ગઈ છે. એટલે મારા મતે જે બેઠક, તમને બધાને જ ખબર છે કે હું ભરૂચ બેઠક પર ફરી રહ્યો હતો, ગાંધીનગરની બેઠક પર પણ થોડાક લોકો સાથે મેં વાત કરી હતી અને અમદાવાદ પશ્ચિમની બેઠક પર પણ લોકો સાથે થોડીક વાત કરી હતી, પરંતુ મુખ્યત્વે હું ભરૂચ બેઠક પર ફર્યો છું. સૌથી પહેલા તો જે એક્ઝિટ પોલની અંદર ભરૂચ બેઠકને લઈ વાત કરવામાં આવી રહી છે તેની વાત કરીએ તો ચાણક્યનો એક એક્ઝિટ પોલ છે કે જે ભરૂચ બેઠક પર જીત બતાવી રહ્યો છે. બાકીના એક્ઝિટ પોલ એકદમ કાંટે કી ટક્કર બતાવી રહ્યા છે ભરૂચ બેઠક પર, પરંતુ જીત ત્યાં મનસુખ વસાવાની થશે એવું બતાવી રહ્યા છે. પરંતુ મેં મારો એક્ઝિટ પોલ જે રીતના કર્યો હતો, બે વાર એક્ઝિટ પોલ, એક વાર ઓપિનિયન પોલ કર્યો, બે વાર મેં ઓપિનિયન પોલ કર્યો અને બંને વાર મેં એવું કહ્યું હતું કે આ બેઠક મનસુખ વસાવા જીતી નથી રહ્યા. અને આવતીકાલે લગભગ બાર જેટલા કલાક બાકી છે હવે પરિણામો આવવામાં, ત્યારે પણ હું કહી રહ્યો છું કે આ બેઠક મનસુખ વસાવા જીતવા નથી જઈ રહ્યા. ખેર, પરિણામો જે પણ કોઈ આવે, કાલે હું પણ છું, આ ચેનલ પણ છે અને તમે પણ છો, પરિણામો બાદ પણ હું આ ચેનલ પર આવીશ. પરંતુ હું રાતોના ઉજાગરા કરીને ગામડાઓની અંદર ફર્યો છું, હું એ ચિલમિલાતી ધૂપની અંદર એ ગામડાઓમાં ફર્યો છું અને મેં મારી સગી નજરે જે જોયું છે એ તો હું કહેવાનો જ છું આવીને. અને મેં જે રીતના જોયું છે ત્યાં, જે રીતનો આક્રોશ લોકોની અંદર છે, જે રીતનું અંડર કરંટ લોકોની અંદર છે, જે રાષ્ટ્રીય લેવલના એક્સપર્ટ છે તે કહી રહ્યા છે કે ભારતીય જનતા પાર્ટી ગુજરાતમાં છવ્વીસમાં છવ્વીસ જીતી જશે, નહીં થાય એવું. બનાસકાંઠાની બેઠક પર ભારતીય જનતા પાર્ટીને લોચો છે, જામનગરની બેઠક પર ભારતીય જનતા પાર્ટીને લોચો છે અને મુખ્યત્વે જે શોર્ટ શોર્ટ બેઠક ગણાઈ રહી છે મારા મતે તે આણંદ ને ભરૂચ. ભરૂચ બેઠકનો જે અંડર કરંટ હતો તે કોઈ પણ એક્સપર્ટ્સ ભાંપી નથી શક્યા. આ વાતને હું હાલ પૂરતી તો કહી જ શકું છું. આવતીકાલે પરિણામ છે અને મેં જેમ કહ્યું કે તમે પણ અહીંયા છો ને હું પણ અહીંયા છું, હું આવીને સ્પષ્ટતા કરીશ કે જે પરિણામો આવ્યા તે કેમ આવ્યા અને કેવી રીતે આવ્યા. પરંતુ હાલ જો તમે મને પૂછો તો હું એવું કહેવામાં કદાચિત સંકોચ નહીં અનુભવું કે ભરૂચ બેઠક પર ચૈતર વસાવા જીતી રહ્યા છે. એના કારણો મેં તમને અગાઉ પણ કર્યા હતા અને ફરી એકવાર કહું છું કે જે રીતે ગામડાઓની અંદર ચૈતર વસાવાનો સપોર્ટ જોવા મળી રહ્યો હતો, નંબર એક. બીજી વાત કે મનસુખ વસાવાનો જે ડિટેચમેન્ટ હતું પબ્લિક સાથે તે બહુ વધારે હતું, એમ કે જેને કહેવાય ને કે જે પણ ગામડાની અંદર કમસે કમ દોઢસો જેટલા ગામડાઓ હું ફર્યો છું અને દરેક ગામડાની અંદર એવું સ્પષ્ટપણે દેખાતું હતું કે મનસુખ વસાવા ગામડાની અંદર ત્રીસ વર્ષમાં દેખાયા પણ નથી. ચૈતર વસાવા બીજી તરફ કે અમારા લગ્નમાં પણ આવે છે, અમારા સુખ દુઃખના સાથી બન્યા છે, અમારા સાથે તે નાચવા પણ આવે છે, જે જેની શાદી હોય છે તેને ખભા પર બેસાડીને નાચે. આ બધી વસ્તુઓ તમને સાંભળવામાં થોડીક વિચિત્ર લાગતી હશે, પરંતુ આદિવાસી જ્યારે નેતા તમને બનવું હોય, આદિવાસીના મસીહા તમને બનવું હોય, તો આ સેન્ટિમેન્ટ તો ખૂબ જ અગત્યનો સેન્ટિમેન્ટ છે. જો આ સેન્ટિમેન્ટ પર તમે કામ નહીં કરો તો તમે આદિવાસી નેતા તરીકે જ્યાં સુધી તમારા સામે કોઈ વિકલ્પ નહીં હોય ત્યાં સુધી તમે ટકી શકશો. જેવો તમારા સામે કોઈ વિકલ્પ આવ્યો એવું જ તમને મુશ્કેલીમાં મૂકી દેશે. મનસુખ વસાવા સાથે આ જ થયું. સાત ટર્મથી જે જીતતા હતા, પરંતુ કોંગ્રેસ તેમની સામે કોઈ એવો વિકલ્પ જ નહોતી મૂકતી કે ચૈતર વસાવા જેવો કોઈક વિકલ્પ આવે તો મનસુખ વસાવાને ટક્કર મળે ને. હું ફરી એકવાર કહું છું, બધા જ સમીકરણોને ધ્યાને રાખીને જે રીતના એક્ઝિટ પોલે સમીકરણ કર્યા છે, જે રીતના એક્સપર્ટ્સે સમીકરણ કર્યા છે, જે રીતનું સટ્ટા બજારનું સમીકરણ છે, બધા જ સમીકરણને ધ્યાને રાખજો, મારું સમીકરણ પણ ધ્યાને રાખજો. ફરી એકવાર મેં જે જોયેલું છે, મેં જે અનુભવ્યું છે, મેં જે ત્યાં ફરીને મારો નિષ્કર્ષ કાઢ્યો છે પરિણામોને લઈને, સ્પષ્ટ વાત છે કે ચૈતર વસાવા ભરૂચ લોકસભાની બેઠક જીતી રહ્યા છે. બે કારણ મેં તમને ગણાવ્યા, બીજા અનેકો કારણ છે, અનેકો કારણ, અને એ કારણની ચર્ચા આપણે કાલ પછી કરીએ તો મને લાગે છે કે વધારે સારું. ભલે મારો એક્ઝિટ પોલ આ છે, એક્ઝિટ પોલ કાલ આવશે, ચૈતર વસાવા જીતશે તો પણ હું અહીંયા આવીશ અને મનસુખ વસાવા જીતશે તો પણ હું અહીંયા આવીશ. હાલ હું ભરૂચથી થોડોક દૂર છું, રાત્રે નીકળી રહ્યો છું ભરૂચ, ત્યાંથી તમને અપડેટ કરતો રહીશ, કારણ કે બેઠક મેં કવર કરી છે. દેશભરના પરિણામોની તો હું તમને માહિતી આપતો જ રહીશ, પરંતુ ભરૂચ બેઠક પર મુખ્યત્વે શું થઈ રહ્યું છે આવતીકાલે ગ્રાઉન્ડ ઝીરોથી હું અને મારી ટીમ તૈનાત હોઈશું. પલે પલની અપડેટ અમે તમારા સુધી આવતા રહી પહોંચાડતા રહીશું. બાકી મારો એક્ઝિટ પોલ ફોરવર્ડ કરવો હોય કાપી કાપીને તો કરી દેજો, ટુકડા કરીને મૂકવું હોય તો મૂકી દેજો, અને સાચવીને રાખવું હોય તો રાખી લેજો. બાર કલાકનો સમય છે. બાકી ચૈતર વસાવા ભરૂચ બેઠક જીતી રહ્યા છે. ખેર, મેં આજે જોયું વિશ્લેષણ મારું હતું, એ વિશ્લેષણ મેં તમારી સામે મૂક્યું. ગુજરાતની બીજી બેઠકોનું વિશ્લેષણ નથી કરતો, કારણ કે હું ત્યાં ગયો જ નથી. બનાસકાંઠામાં મેં થોડુંક ફર્યો છું, થોડુંક ગાંધીનગરમાં ફર્યો છું, થોડુંક અમદાવાદ પશ્ચિમ પર ફર્યો છું. એ જોતા મને એવું લાગે છે કે અમદાવાદ પશ્ચિમ ને ગાંધીનગર એટલી શોર્ટ શોર્ટ બેઠક છે જેટલી વડાપ્રધાન નરેન્દ્ર મોદીની બનારસની બેઠક ને જેટલી રાહુલ ગાંધીની રાયબરેલી ને વાયનાડની બેઠક. બાકી ભરૂચ બેઠક પણ મારા હિસાબે શોર્ટ શોર્ટ છે. કાલે એક્ઝિટ પોલમાં શું આવે છે મળીએ કાલે એક્ઝિટ પોલ સાથે. આ તો અમારો એક્ઝિટ પોલ. નમસ્કાર.